અને પછી વિરમદેવ બાદ Ramdev તરીકે રાણી મીનળદેવીને કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ જ્યારે રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા. તેમણે જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપી હતી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા મુજબ 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે એક જ સમયે હાજર રહી તેમને પરચા પૂર્યા. બારેય ધર્મગુરુએ સભા બોલાવીને રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. મિત્રો, દર માસની સુદ પક્ષની બીજ એ રામદેવપીર એટલે કે રામાપીરને સમર્પિત છે. આ દિવસે તેમના દર્શન અને ભજનોનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ દિવસે ભક્તિભાવપૂર્વક ભક્તો તેમના ભજનો ગાય છે અને તેમની પોતાના ભાવથી ભક્તિ કરે છે. બાબા શ્રી રામદેવજી મહારાજ તંવર રાજપૂત કુળના રાજા હતા કે જે હિન્દુ લોકો ભગવાન શ્રી કૃષ્ણના અવતાર તરીકે માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે પૃથ્વી પર અવતરણ કર્યું હતું. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે. ઇતિહાસમાં એવા પુરાવા છે કે મક્કાથી 5 મુસ્લિમ પીર બાબા રામદેવજીની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા કરવા આવ્યા હતા. તેને રામદેવ પીર બાબાના પરચાનો જાત અનુભવ કર્યો હતો અને બાબાને રામશાહ પીર એવું નામ આપ્યું હતું. ત્યારથી મુસ્લિમ લોકો પણ બાબા રામદેવ પીરને એ જ માન અને આદરથી પ્રભુ પદે ગણે છે. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુ વેગે ફેલાઈ ગઈ. શ્રી બાબા રામદેવ પીર દરેક માનવી હોય, કાળો હોય કે ગોરો, ધનવાન હોય કે ગરીબ, ઉચ્ચ હોય કે નિમ્ન, બધાને સમાન ગણતા અને તેમના અનુયાયીઓને પણ તેઓ આવો જ બોધ આપતા. તેમના આ પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા શ્રી Ramdev મહારાજે 1459માં સમાધિ લીધી. તે સમયે તેમની ઉંમર 42 વર્ષની હતી. બિકાનેરના મહારાજ ગંગાસિંઘે 1931માં તેમની સમાધિ ઉપર મંદિર બંધાવ્યું હતું. બાબાના ભક્તો રામદેવ પીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ, ધૂપ અને કપડાના ઘોડા ચડાવે છે અને તેની પૂજા કરે છે. તેમની સમાધિ રાજસ્થાનના રામદેવરામાં આવેલી છે. વિક્રમ સંવત 1515 ભાદ્રપદ સુધી અગિયારસને ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે નિજ ભક્તોને તેમણે 24 ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો હતો અને આ અંતિમ બોધમાં તેણે ઘણી બધી બોધ.